છે કે પોરબંદર સાઈડથી તમે આવો છો, પોરબંદર સાઈડથી આવો તો તમને એક સરસ મજાનો માધવપુર આપણું હાર્દિક સ્વાગત કરે છે એવો ગેટ દેખાશે, બરાબર? દરિયાની અંદર પાંચ સાત કિલોમીટરના ગાળામાં લોકો સ્નાન કરી રહ્યા છે. એકદમ ફ્રીમાં પ્રસાદી લેવી છે, પ્રસાદીનો લાભ લેવો છે તો અહીંયા માધવરાયના મંદિરેથી એક્ઝેક્ટ ચોપાટી આપણે આવીએ અને આવતા જ સરસ મજાનો અહીંયા તમે જોઈ શકો છો શિવકૃપા સાર્વજનિક પ્રસાદમ અન્નક્ષેત્ર છે. અમારા બેકગ્રાઉન્ડની અંદર અહીંયા તમે આવી અને આનો છે નજારો એ માણી શકો છો. એટલે સરસ મજાનું રૂક્ષ્મણી માતાનું મંદિર છે, એનો પણ ખાસ એટલે ખાસ લાવો લેજો. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટોલ. તો ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આપણા પોરબંદર જિલ્લાના માધવપુર ગામે દર વર્ષે સરસ મજાનો સ્નાન મેળો યોજાતો હોય. તો મિત્રો આજે છે બેસતું વર્ષ, બધાને મારા તરફથી રામ રામ. અને કાલે છે મિત્રો ભાઈબીજ. ભાઈબીજ નિમિત્તે અમારા માધવપુરની અંદર ખરેખર જોરદાર સ્નાન મેળો યોજાય છે. અને એ સ્નાન મેળા નિમિત્તે તમારે અમુક વસ્તુ એવી છે, અમુક વાતો એવી છે કે ધ્યાનમાં લેવી જોઈએ. જો એ વાતો તમે વીડિયો જોઈને ધ્યાનમાં લેશો તો મેળાનો આનંદ છે એ એકદમ ડબલ થઈ જવાનો છે અને મેળામાં તમને મજા આવવાની છે, કોઈ જાતની મુશ્કેલી પડવાની નથી. તો ચાલો સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતના તમારે મેળો કરવો બધી જ વસ્તુ તમને આ વિડીયોમાં બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, માધવપુરના મેળામાં સ્નાન મેળો, માધવપુરની અંદર સ્નાન મેળો તમે કરવા આવો છો તો ખાસ એક્ઝેક્ટ તમે અહીંયા મારી વાત એવી છે કે પોરબંદર સાઈડથી તમે આવો છો, પોરબંદર સાઈડથી આવો તો તમને સરસ મજાનો માધવપુર આપણું હાર્દિક સ્વાગત કરે છે એવો ગેટ દેખાશે, બરાબર? તો ગેટની અંદર તમારે આજુબાજુમાં તમારી ફોર વ્હીલ અથવા ટુ વ્હીલ પાર્કિંગ કરી દેવાની છે. પાર્કિંગ અહીંયા કરી અને અહીંથી તમારે સીધું અંદર જે માધવરાયનું મંદિર છે ત્યાં તમે કદાચ સ્નાન કરવા જવું હોય તો ત્યાં જઈ શકો છો. અને ખાસ શું વાત છે ખબર કે ત્યાં તમારે ન જવું હોય તો અહીંયા તમારું વાહન પાર્કિંગ કરી અને અહીંથી એક્ઝેક્ટ આ બાજુ ધવલ બતાવજો તો ભાઈ, જો આ બાજુ પણ આખે આખું બીચ છે, ત્યાં પણ સરસ મજાનો સ્નાન મેળો યોજાશે તો ત્યાં લોકો સ્નાન કરતા હોય છે, તો ત્યાં પણ તમે સ્નાન કરી શકો. અને ખાસ તમે દ્વારકા સાઈડથી આવો છો તો પાતા ગામ બીચ છે સિદ્ધેશ્વર મહાદેવનું, ત્યાંથી જ લોકો દરિયાની અંદર નહાવાનું ચાલુ કરી દે છે. અને આગળ પણ દરિયાની કાંઠે તમારે કેટલું ઊંડું જવું, કેટલું એવી રીતના નાહવું, બધી જ વસ્તુ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ જોશું, મજા આવશે. વિડીયોને એક નાનકડી લાઈક કરી નાખજો. ચાલો ફટાફટ આગળ જઈએ. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે એક્ઝેક્ટ સમુદ્રના કિનારે. મેં તમને જેમ વાત કરી એમ કે જે માધવરાયનો મેઇન ગેટ છે ત્યાંથી લઈ અને કાચબા કેન્દ્ર છે ત્યાંથી એક્ઝેક્ટ આપણે એક્ઝેક્ટ દરિયા કિનારે પહોંચી ગયા છે. ખાસ કરીને તમે અત્યારે જોઈ શકો છો મોટી સંખ્યામાં માનવ મેળામણ આજે પણ ઉમટી પડ્યો છે, કેમ કે આજે બેસતું વર્ષ છે એ નિમિત્તે ઘણા બધા લોકો બહારથી આવી ગયા છે, કેમ કે દૂર દૂરથી આવતા હોય. અને કાલે છે ભાઈબીજનો સ્નાન મેળો, તો તમે જોઈ શકો છો આવી રીતના લોકો છે એ બધા દરિયાની અંદર કાલે જોરદાર નાશે. અને ખાસ અહીંયા સરસ મજાની નીચે રેતી ને એવું બધું છે, બહુ તમને મજા આવી જવાની છે. પણ ખાસ જેમ મેં તમને વાત કરી એમ કે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, તમે નાહવા આવો છો ભાઈ બીજમાં તો તમને તરતા આવડે કે નથી આવડતું એ મિનિંગ નથી, બહુ દૂર ઊંડે સુધી જવું નહીં, કેમ કે ઘણા દર વર્ષે ઘણા બધા લોકો મોતને પણ ભેટે છે. તો ખાસ કરીને તમારું એક ખાસ ધ્યાન રાખવું અને ઘણી બધી મોટી માત્રામાં સંખ્યા હશે અને તો એનું પણ ધ્યાન રાખવું કે તમારા કોઈ વસ્તુ ચોરી ન થઈ જાય. તો ખાસ કરીને અને ખાસ મેં તમને જેમ વાત કરી કે પૈસા થોડાક છૂટા હારે રાખજો, કેમ કે એટલી બધી ટ્રાફિકના હિસાબે થઈ અને કદાચ નેટવર્ક ઇસ્યુ હોય તો તમારે કોઈ પણ વસ્તુ ખરીદવી હોય તો ઓનલાઈન કદાચ પેમેન્ટ ન થઈ શકે, તો ખાસ છૂટા પૈસા સાથે રાખજો અને એકાદો ભાઈબંધ એવો સાથે લઈ આવજો કે જેને નાહવાની ઈચ્છા ન હોય ને બધી વસ્તુ ખાસ સાચવીને રાખ, કેમ કે તમે નાહવા જશો તો તમારા મોબાઈલ, કપડાં, એક્સ વાય ઝેડ વગેરે વસ્તુ છે એ ખાસ પડી રહે. બાકી તમે જોઈ શકો સરસ મજાનો દરિયા કિનારો છે અને નાહવાનું લગભગ આજથી જ ચાલુ થઈ ગયું છે. હજી પણ આગળ મારા અંદાજ પ્રમાણે માધવરાયનું મંદિર છે ત્યાંથી લઈ અને અહીંયા પાતા બીચ છે, છ થી સાત કિલોમીટરના એરિયામાં લોકો નાહવા માટે પડશે. તમે જોઈ શકો. આગળ ધવલ આગળ બતાવજો તમે છે તો છ થી સાત કિલોમીટરમાં લોકો છે એ નાહવા માટે પડશે. તો ચાલો હજી પણ આગળ જે કંઈ જોવાનું છે બધું બતાવીએ. હમ તો મિત્રો મેં તમને જેમ વાત કરી એમ કે માધવપુરનો જે સરસ મજાનો દરિયા કિનારે સ્નાન મેળો થવા જઈ રહ્યો છે એમાં એક્ઝેક્ટ શિવલિંગ એટલે કે માધવરાયના મંદિરથી એક્ઝેક્ટ પેલી ચોપાટી કહેવાય, પેલી ચોપાટીએ જો તમે સ્નાન કરો છો અથવા તો કોઈ પણ જગ્યાએ સ્નાન કરો છો અને જો તમારે એકદમ ફ્રીમાં પ્રસાદી લેવી છે, પ્રસાદીનો લાભ લેવો છે, તો અહીંયા માધવરાયના મંદિરેથી એક્ઝેક્ટ ચોપાટી આપણે આવીએ અને આવતા જ સરસ મજાનો અહીંયા તમે જોઈ શકો છો શિવકૃપા સાર્વજનિક પ્રસાદમ અન્નક્ષેત્ર છે. દર વર્ષે સરસ મજાનું અન્નક્ષેત્ર હોય અને સરસ મજાનો પ્રસાદ છે એ શ્રદ્ધાર્થીઓ શ્રદ્ધાર્થીઓને સરસ મજાનો પૂરો પાડી રહ્યા છે. તો અહીંયા પ્રસાદ લઈ અને ધન્ય થાજો. અને હજી પણ આગળ કેવું સરસ મજાનો બધો માહોલ છે બધી જ વસ્તુ આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો મિત્રો મેં તમને જેમ વાત કરી એમ કે માધવપુરની અંદર સરસ મજાનો સ્નાન મેળો થવા જઈ રહ્યો છે. આજે છે બેસતું વર્ષ અને કાલે છે ભાઈબીજ. તો ભાઈબીજ નિમિત્તે મેં ફ્રેન્ડ્સ તમને જેમ વાત કરી એમ કે કદાચ તમે પોરબંદર સાઈડથી ભાઈબીજનો મેળો કરવા આવો છો, સ્નાન મેળો કરવા આવો છો, તો એક્ઝેક્ટ પાતા બીચથી લઈ અને માધવરાયના મંદિર સુધી લોકો છે એ દરિયાની અંદર પાંચ સાત કિલોમીટરના ગાળામાં લોકો સ્નાન કરી રહ્યા છે, નાહી રહ્યા છે અને આનંદ લઈ રહ્યા છે. આજે તમે અત્યારે જોઈ શકો છો મેન ચોપાટી પર અત્યારે આપણે અહીંયા આવી ગયા છે અને ખાસ કરી અને અહીંયા જે શિવલિંગ છે બતાડતો તમે શિવલિંગ છે ને ત્યાંથી જ લગભગ મેળાનો માહોલ છે એ ચાલુ થઈ ચૂક્યો છે. અને ખાસ વાત એ છે કે અહીંયા લગભગ વધારે ટ્રાફિક હોય અને આજુબાજુમાં ઘણા બધા મંડપ સર્વિસ, ઘણી બધી વસ્તુઓ, નાસ્તાની વસ્તુઓ, બધી જ વસ્તુઓ અહીંયા તમને મળી રહેશે, એટલે કોઈ જાતનું કંઈ ટેન્શન લેવાનું છે નહીં. અને ખાસ મેં તમને કીધું કે તમારું ખાસ ધ્યાન રાખો અને બહુ ઊંડે સુધી નાહવા જવાય નહીં એવું ખાસ ધ્યાન રાખો, કેમ કે દરિયો બહુ ભયાનક છે અને આ વખતે દરિયાના થોડાક મોજા પણ છે એ ખાસ કરીને બધા મારે. અને ફ્રેન્ડ્સ મેં તમને જેમ વાત કરી એમ કે માધવપુરના દરિયાનો તમે આનંદ માણો છો તો સાથે સાથે માધવપુરમાં ઘણા જોવાલાયક સ્થળ પણ છે, એનો પણ તમે આનંદ માણી શકો છો. તો અહીં નજીકમાં જ તમે અહીંયા માધવપુરનો જે મેઇન ચોપાટી પર આવો તો નજીકમાં સરસ મજાનું માધવરાયનું મંદિર છે, ત્યાં પણ તમે જઈ અને દર્શન કરી શકો છો. લગભગ માધવરાયનું મંદિર ચાર વાગ્યા પછી ચાર પાંચ વખત અડધી અડધી કલાકે ખુલે છે, તો એનો પણ દર્શનનો લાભો લેવાનો ખાસ ભૂલતા નહીં. તો મિત્રો, આ છે ચોરી માયરા. મેં તમને જેમ વાત કરી એમ કે અહીંયા ચોરી માયરાની અંદર અંદર ભગવાન શ્રી કૃષ્ણએ લગ્ન કર્યા હતા અને ખાસ આ વખતે નવું બધું ડેવલપમેન્ટ થયું છે. કદાચ તમે નથી આવ્યા તો ખરેખર આ સ્થળને વિઝિટ કરવાનું ખાસ ભૂલતા નહીં. અને હારે હારે મેં તમને જેમ કીધું કે બાજુમાં રૂક્ષ્મણી માનું મંદિર છે, એ પણ એકદમ નવું બન્યું છે અને ઘણી બધી નવી વસ્તુઓ થઈ છે, એ પણ ખાસ આપણે આ વિડીયોમાં જોયું છે અને ખાસ તમને બતાવી છે. તો ત્યાં જવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો ફટાફટ ત્યાં જઈ અને જે કંઈ નવી વસ્તુ છે બધી જ વસ્તુનો તમને વિઝિટ કરાવી દઈએ. તો મિત્રો, તમે ઘણી બધી વખત માધવપુરનો મેળો કર્યો હશે, પણ ખાસ મેં તમને જેમ વાત કરી એમ કે તમે ભાઈબીજનો મેળો કરો છો, સમુદ્રમાં સ્નાન કરવા આવો છો, તો હારે હારે માધવપુરની અંદર ઘણા ઐતિહાસિક સ્થળ છે, એને પણ તમે જોઈ અને લાભ ઉઠાવી શકો છો. તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો, આ છે ચોરી માયરા કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ માતા રૂક્ષ્મણી સાથે ચાર મંગળ ફેરા ફરે છે દર ચૈત્ર માસની અંદર. તો મેં તમને જેમ કીધું એમ કે જ્યાં દરિયો છે, જ્યાં નાહવાનો મેળો છે, ત્યાંથી લગભગ બે કિલોમીટરના દૂરી ઉપર તમે જોઈ શકો છો મારા બેકગ્રાઉન્ડની અંદર. અહીંયા તમે આવી અને આનો છે નજારો એ માણી શકો છો. અને બીજું પણ ઘણું બધું છે. ફટાફટ બધી વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ આપણા વિડીયોની અંદર ખાસ જોવાની છે. તો મિત્રો, મેં તમને જેમ વાત કરી એમ કે આપણે માધવપુરની અંદર સ્નાન મેળો કર્યો અને હારે હારે તમે અહીંયા ઓશો આશ્રમની અંદર ફરવા આવો છો તો અહીંયા મહાપ્રભુજીની છાસઠ નંબરની બેઠક છે ને, એ પણ અમારા માધવપુરની અંદર છે. અને અહીંયા કદમકુંડ પણ છે, એના પણ તમે દર્શન કરી શકો. ત્યાં ભગવાને લગ્ન કરી અને સાક્ષાત પીઠી ઉતારી, તમે જોઈ શકો છો આ જગ્યા છે, ત્યાં તમે દર્શન કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી એમ કે માધવપુરના દરિયામાં તમે સ્નાન કરી લીધું અને સ્નાન કરી અને તમને એવું લાગે છે કે અમે માધવપુર પાછા ઘણા ટાઈમ પછી આવવાના છે, તો અહીંયા મેં તમને જેમ વાત કરી કે ઓશો આશ્રમની અંદર મહાપ્રભુજીની બેઠક છે, એની એક્ઝેક્ટ નજીક સરસ મજાનું રૂક્ષ્મણી માતાનું મંદિર છે, એનો પણ ખાસ એટલે ખાસ લાવો લેજો, કેમ કે સરસ મજાનું મંદિર છે અને નવું મંદિર બન્યું છે એકદમ. તમે આવ્યા હોય ન આવ્યા હોય તો એક વખત ખાસ માધવપુરના મેળા, માધવપુરના સ્નાન સ્નાન મેળામાં આવો તો સ્નાન કરી અને ખાસ રૂક્ષ્મણી માતાના દર્શન કરવા એક વખત અચૂક આવજો, મહાપ્રભુજીની બેઠકની એક્ઝેક્ટ નજીક.
તો મિત્રો, હારે હારે ત્યાં સરસ મજાનું ઓશો આશ્રમ, ગોકુલ આશ્રમ પણ આવેલું છે એક્ઝેક્ટ ચોરી માર્યાની બાજુમાં. તો ત્યાં પણ તમે માધવપુરના સ્નાન મેળામાં આવો છો તો એક વખત ખાસ માધવપુરનો ઓશો આશ્રમની પણ વિઝિટ કરજો. ત્યાં પણ સરસ મજાનો માહોલ છે અને ખરેખર બધું જોવાલાયક છે. આવી રીતનો કંઈક નજારો છે. તો એક વખત ખાસ માધવપુર આવો, માધવપુરનો સ્નાન મેળો કરો અને માધવપુરમાં ઘણા બધા સરસ મજાના જોવાલાયક ફરવાલાયક સ્થળો છે, તેને વિઝિટ કરો, ખરેખર બહુ મજા આવશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય માતાજી.